અમદાવાદ મેઘાણીનગર વિસ્તારમાં અચાનક એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે, ત્યારે એક હોસ્ટેલમાં ઘૂસી જતા આવતા અફડાતફડી મચી ગઈ હતી. પ્લેન ક્રેશ થતાની સાથે જોરદાર ધડાકો થયો હતો, ત્યારબાદ અગ્નિગોળાની જેમ હવા અગ્નિ જ્વાળા નીકળી હતી. આ ઘટનાના અનેક સ્થાનિક લોકોએ પ્રત્યક્ષ રીતે જોઈ હતી. તેઓ જણાવી રહ્યા છે કે પહેલા પ્લેન હોસ્પિટલની બિલ્ડિંગમાં ઘૂસી આવ્યું ત્યારે બ્લાસ્ટ થયો હતો.
અમે અહીંયા અચ્છા બેઠેલા હતા છાંયડા માટે મેદાનમાં, અહીંયા ઝાડ નીચે બેઠા એવા અચાનક જ એક એવો અવાજ આવ્યો, અમારી નજર સમક્ષ વિમાન એવું બિલ્ડિંગમાં ઘૂસ્યું. રેસિડેન્ટ છે, ડૉક્ટર રેસિડેન્ટ છે, એવું ઘૂસ્યું ને પછી ઘૂસ્યા પછી એવો વિસ્ફોટ થયો તો અમે પોતાની જાન બચાવીને, એટલી મોટી અગ્નિતાંડવ અને ધુમાડો, તો અમે પોતે જાન બચાવીને એવા ભાગ્યા તો અમારી પાછળ બી અગ્નિ અને ધુમાડો ને એવું, તો અમારી જાન બચાવીને અમે બહાર આવ્યા. બહાર આવ્યા એવા પાછા અમે ફરી અને અંદર ગયા પછી અમે સેવામાં અમે આવી ગયા તો ઘણી બધી લાશોના અને તેને બધું સેવામાં ઘણું બધું અંદર બહુ મોટો જાનહાનિ થઈ છે અને વિમાનમાં મોટા ભાગેના જે છે તો લગભગ કોઈ બચી એવી શક્યતા જ નથી. અને જે રેસિડેન્ટ છે હવે એમાં કેટલા મર્યા છે આપણને ખ્યાલ નથી અને આંકડો વધે છે એવું લાગે છે.
કેટલા વાગે આ ઘટના બની હતી?
આ ઘટના બની સમજો ને આશરે એક એક સવા એકની આસપાસ.
ઘટના સમયે તમે હાજર હતા?
હા સાહેબ, અમે હાજર હતા, બરાબર છે. અને પાછળ જો જેવું જેવું વિમાન થયું અવાજ આવ્યો એવું અમારી નજર પડી કે આ તો વિમાન જ છે અને વિમાન જ બિલ્ડિંગમાં ઘૂસ્યું છે. એવો મોટો વિસ્ફોટ થયો. વિસ્ફોટ થયો એવો જ અમે જીવ બચાવવા માટે એવી અગ્નિ થઈને તો અમે બી ભાગ્યા એવું લાગ્યું. પાછળ તે અંદર આને સેવામાં અત્યાર સુધી અમે સેવામાં જ છીએ.
घर में बैठा था, एकदम से आवाज आया, भूकंप जैसा लगा। बाहर आया तो धुआं धुआं, मालूम नहीं था मेरे प्लेन केस हुआ, ऐसा मालूम नहीं था। फिर यहाँ पे आए, फिर मालूम चला।
यहाँ आके क्या देखा आपने?
यहाँ आके प्लेन केस हुआ है, बॉडी बहुत सारी पड़ी है।
હા, આપનું નામ પરિચય આપો ને તમારું.
મારું નામ ભરત એસ પટણી, એડવોકેટ, નોટરી છે, નોટરી છું.
હા ભરતભાઈ, આજે તમારી સામે શું ઘટના, મોટી દુર્ઘટના જે બની છે airport નું, જે અમદાવાદનો airport પર જે પ્લેન ક્રેશ થયું છે અને અહીંયા જે હોસ્પિટલનો જે જે ડૉક્ટરોનો રહેણાંક વિસ્તાર છે ત્યાં પણ ત્યાં બ્લાસ્ટ થયો, તમે કેટલા વાગે શું જોયું?
હું મારા ઓલ્ડ આઈજીપી કમ્પાઉન્ડ ખાતે નોટરીના કામમાં કાર્યરત હતો. એ સમય દરમિયાન લગભગ એકને એકતાલીસની આસપાસ સુમારનો બપોરનો સમયગાળો હતો. એ સમય દરમિયાન અમારું ધ્યાન સામેના અતુલ્યમ ફોર બ્લોકની સામે જતા ત્યાં ધડાકા ભેર સાથે એકદમ નીચે ઉડાણથી વિમાન ક્રેશ થતાં અમે જોયું. પાછળનો ભાગ ત્યાં મેસ છે ત્યાં આગળ ફસાયેલો હતો ના, આ પાછળનો ભાગ બ્રેક આઉટ થઈને સીધા અતુલ્યમ ફોર બ્લોક છે એમાં આખું ઘૂસી ગયું કોકપીટ સાથે. અને એક પાંખ છે તે અમારી અમારા મેદાનની જમણી ડાબી બાજુની પાંખ છે એ આ બાજુ પડી કપાઈને, અને જમણી સાઈડની પાંખ પેલી બાજુ પડી અને એકદમ સેકન્ડના છઠ્ઠા ભાગમાં અગનગોળામાં બધો આખો વિસ્તાર પલટાઈ ગયો. ચારે ચાર બ્લોક એકદમ અગ્નિ અગ્નિભૂત બની ગયા. કોઈને કંઈ ખસવાનો કે દોડવાનો કોઈનો કંઈ ટાઈમ ના મળ્યો. અને પલવારમાં આ બહુ મોટી પલવારમાં જે ખતરનાક રીતે એમ કહી શકાય એટલો અગનગોળા સાથે અને બ્લાસ્ટ સાથે એકદમ વિસ્ફોટક સાથે આ દુર્ઘટના થઈ. એમાં બચાવ કામગીરી માટે
તમે જ્યારે નજરે તમે જોયું બ્લાસ્ટ થતા જોયું ત્યારે કેવો બ્લાસ્ટ હતો એ?
એકદમ અકલ્પનીય, આપણે કંઈ એકદમ અચિંતો જે થયો, પ્લેન ક્રેશ થઈ એટલે કોકપીટ સાથે એકદમ અતુલ્યમ ફોર સાથે વિમાન આખું આખા બિલ્ડિંગમાં ઘૂસી ગયું અને ભયંકર બ્લાસ્ટ થયો અને એ બ્લાસ્ટ સાથે ચારે ચાર બ્લોકો અગનગોળામાં આગની લપેટામાં ઝડપાઈ ગયા. અને એકદમ અમે પછી એકદમ નાસીપાક થઈ ગયા મેન્ટલી, કે આ શું થઈ ગયું એ રીતેમાં. અને પછી એકદમ આખા ચારે ચાર લોકો અગનગોળામાં ઝડપાઈ ગયા. આ બહુ દુઃખદ ઘટના છે અને બહુ કારમી દુર્ઘટના. આજે બારમી જૂન બે હજાર પચીસની બહુ આ અમદાવાદ ખાતે જે પ્લેન ક્રેશ દુર્ઘટના ઘટી છે એનો અમે દુઃખ અનુભવીએ છીએ.